ગઢડાના સામાકાંઠા વિસ્તારના હનુમાનજી દેરીની દબાણ અંગે નોટિસ આવતા વિશ્વ હિન્દુ પરિષદ અને સ્થાનિક લોકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ગઢડાના સામાકાંઠા વિસ્તારમાં કોર્ટની સામે આવેલી હનુમાનજીની ડેરીની દબાણ અંગેની નોટિસ આવતા હનુમાનજીની દેરી ખુલ્લા કોમન પ્લોટમાં આવેલી છે અને કોઈપણ પ્રકારે નડતરરૂપ ન હોય અને સ્થાનિક લોકો દ્વારા હનુમાન જયંતિ અને નવરાત્રિ જેવા ધાર્મિક તહેવારોનું આયોજન પણ થતા હોય છે, ત્યારે હનુમાન ભક્તોની લાગણી દુભાય નહીં તેવા અનુસંધાને હનુમાનજીની દેરી ન પાડવામાં આવે અને આ જગ્યા ઉપર કોઈપણ પ્રકારનું ડિમોલેશન કરવામાં ન આવે, જેના અનુસંધાનમાં ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ તથા સદસ્યો અને સ્થાનિકોએ તાજેતરમાં જ નગરપાલિકામાં ચૂંટાયેલા સદસ્યો તથા આગેવાનો અને રહીશો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું અને ખુલ્લા કોમન પ્લોટમાં આવેલી હનુમાનજીની દેરી દૂર ન કરવા અંગે રજૂઆત કરી.
જે ગઢડા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે સ્થાનિક લોકો દ્વારા, શું કહેશો આપ?
આજરોજ અમે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદને સાથે રાખી અને ગઢડા સામાકાંઠા વિસ્તારના લોકો દ્વારા ગઢડા સામાકાંઠા ગઢાળી રોડ પર જે તાત્કાલિક હનુમાનજીની દેરી અને બાપા સીતારામનો જે ઓટો આવેલો છે, ત્યાં મામલતદાર શ્રી દ્વારા નોટિસ આપવામાં આવેલ કે દબાણ હટાવવા અંગેની. પરંતુ ત્યાં લગભગ 80 વર્ષથી ત્યાં મંદિર આવેલું છે, પૌરાણિક મંદિર છે. તેમજ ત્યાં સ્થાનિક લોકો દ્વારા અવારનવાર જે હિન્દુ ધાર્મિક જે તહેવારો આવી રહ્યા તેની ઉજવણી કરવામાં આવે છે, જેવા કે હનુમાન જયંતિ, નવરાત્રિ તેમજ અલગ અલગ જે હિન્દુ તહેવારો આવ્યો તેની ઉજવણી કરવામાં આવે છે. અને આજ બધા લોકો ભેગા મળી અને મામલતદાર સાહેબને વિનંતી અને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે જે મંદિર આવેલ છે તે કોઈ પણ રીતે કોઈ પણ અડચણમાં નથી કે નથી રસ્તામાં આવતું અને જે પ્લોટ છે તે પણ કોમન છે, કોઈની માલિકાનો પ્લોટ છે નહીં. એટલે અમે આજે રજૂઆત કરવાની વિનંતી કરવા આવ્યા હતા કે જે નોટિસ આપેલ છે તે સંદર્ભે કોઈ કાર્યવાહી કરવામાં ન આવે.
અર્જુન, તમારી માંગ શું રહેશે આવનાર દિવસોમાં?
અમારી માંગ એ જ છે કે ત્યાં કોઈને નડતરરૂપ મંદિર છે નહીં કે રસ્તામાં નથી આવતું, એટલે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવે ત્યાં.
કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજ રોજ વિશાળ સંખ્યામાં હનુમાન ભક્તો દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે આવેદનપત્ર મામલતદાર સાહેબ દ્વારા જે હનુમાનજીની દેરી છે, તાત્કાલિક હનુમાનજીની દેરી સામાકાંઠા વિસ્તારમાં જે કોમન પ્લોટની અંદર આવેલી છે, એ ડેરી હટાવવા માટે થઈ, દબાણ હટાવવા માટે થઈ અને નોટિસ આપવામાં આવેલી. એ સંદર્ભે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તેમજ તાત્કાલિક હનુમાનજી મિત્ર મંડળ અને અહીંયાના સ્થાનિક લોકો વિશાળ સંખ્યાની અંદર આજે મામલતદાર કચેરી દ્વારા ખાતે આવેદનપત્ર આપવા આવેલા છે.